નમસ્કાર, Halla Bol News ચેનલમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. ગુજરાતમાં દિવાળી પહેલા જ TRB જવાનો હડતાલ પર ઉતરતા પોલીસ વિભાગની કામગીરીનું ભારણ વધે એવી શક્યતાઓ. સૂત્રો દ્વારા મળતી માહિતી મુજબ TRB જવાનો દ્વારા પોતાના પગાર વધારા સહિતની અન્ય માંગણીઓ બાબતે આજરોજ અમદાવાદમાં કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું. ગુજરાતમાં દિવાળી પહેલા જ હજારોની સંખ્યામાં TRB જવાનો સહિત ટીઆરબીની મહિલાઓ પગાર વધારવાની માંગ સાથે હડતાલ પર ઉતરતા અમદાવાદ શહેરમાં ટ્રાફિકની સમસ્યા વકરી શકે છે. TRB જવાનો પગાર વધારવાની હડતાલ પર ઉતરનાર છે, જે બાબતે જરૂરી તકેદારી રાખવા અને રખાવા બાબતે અમદાવાદ શહેર પોલીસના વિશેષ શાખા તરફથી તમામ પોલીસ કર્મચારી માટે એક પરિપત્ર પણ જાહેર કરવામાં આવેલ છે. ગુજરાતમાં નેતાઓ અને સરકારી અધિકારીઓની જ દિવાળી થશે, બાકી ટીઆરબીના જવાનોના ઘરે થશે દિવાળી થશે કે હોળી એ જોવાનું રહ્યું. તહેવારો ટાણે જ હજારોની સંખ્યામાં TRB જવાનો પગાર વધારવાની માંગ સાથે હડતાલ પર ઉતરતા અમદાવાદ શહેર તથા અન્ય પ્રમુખ શહેરોમાં ટ્રાફિકની સમસ્યા વકરી શકે છે. ગુજરાતમાં અનેક બાબતોમાં અનેક કર્મચારીઓ હડતાલ કે વિરોધ કરવામાં આવે છે તો જ તંત્રની ઊંઘ ઉડે છે. અવારનવાર પગાર વધારવાની માંગણીઓ કરતા TRB જવાનોને દરેક વખતે શું કોઈ લોલીપોપ આપી માંગણીઓ મુલતવી રાખવામાં આવે છે કે શું? મોંઘવારી વધતા અને પગાર નહીં વધતા TRB જવાનોના હાલ તો ટીઆરબીની નોકરી સાથે અન્ય પ્રાઇવેટ નોકરી કરી ગુજરાત ચલાવવાનો વારો આવ્યો છે. સમગ્ર ગુજરાતમાં પગાર વધારવાની માંગ સાથે આજથી હડતાલ ઉપર ઉતરેલા હજારો TRB જવાનોની માંગણી આવનારા સમયમાં સ્વીકારવામાં આવશે કે કેમ એ હવે જોવાનું.
હડતાલ ઉપર એટલે જ ઊભ્યા છે કે અમારે પગાર ધોરણ, હું 2019થી આમાં ફરજ બજાવું છું. 2019થી લઈને અત્યાર સુધીના અમને કોઈ ડ્રેસ આપવામાં આવી છે, ના કોઈ બીજા કોઈ લાભો મળ્યા છે. જેમ અમારા અગાઉ સાહેબ ભાઈએ કીધું એવું એ પ્રમાણે અમે જે માંગણીઓ છે અમારી કેવલ ને કેવલ ખાલી અમને સુવિધા જે પૂરી મળવી જોઈએ, જે પ્રમાણે ભથ્થો મળે અમને, દર વર્ષે અમારો પગારમાં ઇન્ક્રીમેન્ટ થાય છે, જે પગાર ધોરણ વધવું જોઈએ એ પ્રમાણે અમારો પગાર વધવું જોઈએ. બીજું કંઈ કહેવું નથી. અને આ બધા પબ્લિક જોડે અને બધાને અમારી ડિમાન્ડ છે કે આ અમારું સહ સત્કાર આપે.
માગણીઓ સંતોષવા માટે કેટલોક સમય લાગી જાય, ત્યાં સુધી TRB હડતાલ ઉપર રહેશે?
હડતાલ ઉપર રહેશે અને અમે લોકો પ્લાનિંગ કરીને આગળ અમે ગાંધીનગર સુધી જવાનું, ગૃહ વિભાગ સુધી, સીએમ સુધીને લેટર આપવાની અમારી જોગવાઈ છે.
હડતાલ કરવાનું ખાસ કોઈ કારણ? તહેવારની સિઝન ચાલી રહી છે, લોકોને હાલાકીને ભોગવવી પડે છે, ખાસ કારણ તહેવારમાં જ હડતાલ કરવાનું કારણ?
કોઈ એવું કંઈ કારણ નથી સાહેબ અમને ના, જે તકલીફ પડે છે પબ્લિકને એના માટે અમે બધા નમ્ર દિલેથી માફી માંગીએ છીએ કે જે હડતાલી પડી રહી છે, જે તકલીફ પડે છે, અમને જે તકલીફ પડે છે પબ્લિક પણ અમારી તકલીફને સમજે. અમારો તહેવાર આવે છે, અમારે ઘરે કોઈ છે નથી, બધા અમે શાદીશુદાને જે છે, જેમના બાળકો છે એમને તહેવાર ઉજવવાની છે. અમને જેટલા દિવસ અમે ટાઈમ કામ કરીએ છીએ એટલું પગાર અમને મળે છે, એનાથી વધારે કોઈ બીજું અમને કોઈ સેવા આપતી નથી સર.